નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના શિવરાજપુરમાં નરેન્દ્ર મોદી વિચાર મંચનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત નરેન્દ્ર મોદી વિચાર મંચના રાજ્યના ઉપાધ્યક્ષ, IT સેલના પ્રમુખ તેમજ હાલોલ તાલુકાના પ્રમુખનું સ્વાગત કરવામાં આવ્યું. હાલોલ તાલુકાના શિવરાજપુર ખાતે નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી, તેમજ હાલોલ તાલુકાના પ્રમુખનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. આ અવસરે રાજ્યના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો તથા યુવાનો જોડાયા હતા. ઉપાધ્યક્ષે પોતાના સંબોધનમાં રાષ્ટ્રીય એકતા, સ્વદેશી ચીજવસ્તુ તેમજ વિકાસ અને યુવા શક્તિના મહત્વ પર ભાર મૂક્યો હતો. તો સાથે જ મંચના આગેવાનો દ્વારા સ્થાનિક પ્રશ્નો તથા ગામના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
નરેન્દ્ર મોદી વિચાર મંચ પંચમહાલની એક બેઠક શિવરાજપુર મુકામે મળી. એમાં મુખ્ય નરેન્દ્ર મોદી વિચાર મંચમાં પંચમહાલ જિલ્લામાં લગભગ 100 મેમ્બરને જોડવામાં આવ્યા છે. તેઓની શપથ લીધી હતી અને સેવા કાર્યો માટે શપથ લેવામાં આવ્યા. માનનીય પ્રધાનમંત્રીના વિચારો, કાર્યો અને આયોજનને ઘર ઘર સુધી પહોંચાડવા માટે નરેન્દ્ર મોદી વિચાર મંચ સતત પ્રયત્નશીલ છે અને રહેશે. એના માટે દરેક નવનિયુક્ત હોદ્દેદારોએ શપથ લીધા. બીજું, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો તારીખ 17 સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ આવે, ત્યારે જન્મદિવસની ઉજવણી માટે નરેન્દ્ર મોદી વિચાર મંચ પૂરા દેશમાં સેવા કાર્યો કરવામાં આવે છે. એ રીતે આપણે પંચમહાલ જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહીને સતત સેવા કાર્ય એવા કરીશું. એના માટે પણ અમે આયોજન કર્યું અને દરેક હોદ્દેદારોને સમજૂતી આપી કે ભાઈ, આપણે આ રીતે દરેક ક્ષેત્રમાં, દરેક વિસ્તારમાં, પોતપોતાના વિસ્તારમાં સેવા કાર્ય કરવાના છે. એ રીતે અમે સેવા કાર્ય કરીશું. બીજું કે પ્રધાનમંત્રી શ્રી દ્વારા એક ખાસ સ્વદેશી અપનાવો જે અભિયાન ચલાવવામાં આવ્યું છે, એને અમે પૂરા પંચમહાલમાં સતત ઘર ઘર સુધી પહોંચીને 100% સિદ્ધિ હાંસલ કરીશું. એ માટે બી અમે આજે આયોજન કરવામાં આવ્યું છે. વંદે માતરમ, ભારત માતા કી જય. હું નરેન્દ્ર મોદી વિચાર મંચમાં ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ તરીકે છું. મારું નામ રાજેન્દ્રભાઈ જોશી છે. વતન મારું પંચમહાલ, કાલોલ તાલુકો અને કાલોલ નગરમાં રહું છું.
Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.